તાજેતરમાં સોશિયલ મીડિયામાં કેટલાક નિષ્ફળ નેતાઓ દ્વારા ગુજરાત બોર્ડના પરિણામોને લઈને ખોટી અને ભ્રામક માહિતી ફેલાવવાનો દુષ્પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના સંદર્ભે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું કે ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરિણામ હજી જાહેર થયા નથી, છતાં અખિલેશ યાદવ અને અરવિંદ કેજરીવાલ જેવા નેતાઓએ જૂઠાણું ફેલાવી વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનોમાં ભ્રમ અને ભયનું વાતાવરણ ઊભું કરવાનું કામ કર્યું છે. આ બાબતે રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આકરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રાજકીય રોટલા શેકવાની કોશિશ અત્યંત નિંદનીય છે. ગુજરાત અને દેશની જનતા જાગૃત છે અને આવી ખોટી વાતોને સ્વીકારી લેતી નથી, માટે જ આવા નકલી નેતાઓને જાગૃત મામલતદારો દ્વારા સમગ્ર દેશમાં જાકારો મળ્યો છે.
અખિલેશ અને કેજરીવાલ આ બંને લોકોએ જૂઠાણા ફેલાવાના આ એક વ્યક્તિઓ છે. ત્યારે ગુજરાતનું હજી રિઝલ્ટ ડિક્લેર નથી થયું. ધોરણ 10 અને ધોરણ 12 એક પણ રિઝલ્ટ ડિક્લેર નથી થયું, ત્યારે ઝીરો રિઝલ્ટ આવ્યું છે. આવી બોગસ અને વાહિયાત જૂઠાણા ફેલાવનારા આવા લોકો દેશની સુરક્ષા માટે ખતરારૂપ છે, દેશ માટે હાનિકારક છે. યુપીના એ શાસન કરતા હતા ત્યારે એમના સ્વર્ગસ્થ પિતાશ્રી અને આ બંને માફિયાગીરી અને માફિયા રાજો ચલાવ્યા છે. 10મા ધોરણની દીકરી એ સમયમાં જ્યારે અખિલેશનું શાસન હતું ત્યારે શાળાએ નથી જઈ શકતી, એ ભૂલી ગયા છે. જ્યારે ગુજરાતની અંદર હજી રિઝલ્ટ જ નથી આવ્યું ત્યારે 0% રિઝલ્ટ આવનારા બણગા ફૂંકનારા આ કેજરીવાલ તો એકદમ વાહિયાત વાતો કરી ગરીબ માણસના લોકો સાથે છેડા કરીને શાસન ઉપર આવીને દિલ્હીમાંથી હાંકી કાઢ્યો છે. ત્યારે હવે એમનું કોઈ જ વજૂદ રાજનીતિમાં નથી. આ બંને નેતા અને કોંગ્રેસ ત્રણેય રાજકીય અસંસ્કારિતા એનામાં પડેલી છે. એમણે દેશની સુરક્ષા, દેશની સંસ્કારિતા કોઈ ક્ષેત્ર પર સારું વિચાર્યું નથી. ત્યારે ગુજરાતનું શ્રેષ્ઠ શિક્ષણ છે. ગુજરાતની અંદર છેલ્લા 1.5 વર્ષમાં 2,29,000 બાળકો પહેલા ધોરણથી 12મા ધોરણ સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લીધા છે. હાલની તારીખમાં ગુજરાતની અંદર અમદાવાદ, વડોદરા, સુરત શહેરની અંદર સરકારી શાળાની અંદર લાઈન લાગે છે એડમિશન પ્રક્રિયા માટે. હું આજે પણ મીડિયાને કહું છું કે આ અમારી શાળાઓ છે, એમના મોડેલ તમારા ટીવી પર બતાવજો. અને સુરત મહાનગરપાલિકાની સુમન શાળા કે વડોદરા કે સુરત અમદાવાદની આ સુમન શાળાઓની અંદર દસમાના 100એ 100% રિઝલ્ટ પ્રાપ્ત થાય છે. મને ગર્વ છે અમારા ગુજરાતના તમામ ગુરુજનો ઉપર કે જેઓ મહેનત કરી રહ્યા છે, જેઓ શિક્ષણ પ્રત્યે દિવસ રાત મહેનત, સરકારી શાળાની અંદર મહેનત કરી રહ્યા છે. આ મહેનતને ની હાંસી ઉડાવનાર કેજરીવાલ જેવા બની બેઠેલા અસંસ્કારી રાજકીય નેતાઓ, જેનામાં સંસ્કાર, પોલિટિકલ સંસ્કાર નથી, એવા જૂઠું બોલીને સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એમને આજે મારા ગુરુજનોની મહેનત ઉપર જ્યારે સવાલ કરી રહ્યા છે ત્યારે ગુજરાતના તમામ શિક્ષકો અને ગુરુજનો સાથે હું ઊભો છું, કારણ કે એ મહેનત કરે છે. એ શાળાઓમાં દિવસ રાત મહેનત કરી ગુજરાતના શિક્ષણને હાઈટ પર લાવી રહ્યા છે. ત્યારે 2,29,000 વિદ્યાર્થીઓ પ્રાઇવેટ શાળા છોડીને સરકારી શાળામાં આવ્યા. મને આશા છે કે ગુજરાતનું શિક્ષણ મોડેલ જે દિશામાં આગળ જઈ રહ્યું છે એમાં હવનમાં હાડકાં નાખનાર આ નેતાઓ, જેણે પોતાના વિસ્તારની અંદર, પોતાના રાજ્યની અંદર અરાજકતા ફેલાવી છે, એ પછી પંજાબ હોય ત્યાં પણ બધી જ એન્ટી સોશિયલ પ્રવૃત્તિને એ લોકોએ સપોર્ટ કર્યો છે. આ માફિયાગીરી શાસનના માફિયાઓ જ્યારે માફિયાગીરી કરનારને સપોર્ટ કરતા હોય ત્યારે ગુજરાતના મોડલની શું તમે વાત કરવા આવો છો? અહીં સમરસતા સાથે એક એક બાળકને શિક્ષણ આપવાની જવાબદારી અમારી છે. અમે આપી રહ્યા છીએ, અમે બેસ્ટ આપી રહ્યા છીએ. ક્યાંય ક્ષતિ છે તો અમે સુધારીશું, પણ તમારા જેવા જૂઠા નેતાઓને બોલવાનો કોઈ અધિકાર નથી. એ ચોક્કસ પ્રકારે ગુજરાતના શિક્ષણ અને ગુજરાતના લાખો ગુરુજનોની વેદના અને વાચાથી હું વાત કરી રહ્યો છું.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.